નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે પાંચ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસો એકથી તેતાલીસો એકાવન રૂપિયા, સિંગદાણા બારસો એકાવનથી તેરસો એકાવન રૂપિયા, રાયડો નવસો એકાવનથી અગિયારસો એકવીસ રૂપિયા, એરંડા નવસો છવ્વીસથી બારસો છ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એક્યાસી રૂપિયા, સિંગફાળા આઠસોથી તેરસો એકત્રીસ રૂપિયા, અડદ અગિયારસો એકોતેરથી પંદરસો એકાવન રૂપિયા, મગ તેરસો અગિયારથી સોળસો એકવીસ રૂપિયા, ડુંગળી સફેદ નેવુંથી એકસો છેતાલીસ રૂપિયા, તુવેર નવસો એકવીસથી ચૌદસો એક રૂપિયા, સોયાબીન સાતસો અગિયારથી આઠસો સોળ રૂપિયા, લસણ છસો એકોતેરથી પંદરસો એકત્રીસ રૂપિયા, ડુંગળી છવ્વીસથી એકસો એકાણું રૂપિયા, મરચાં સૂકા ત્રણસો એકથી અઢારસો એકાવન રૂપિયા, તલ સફેદ પંદરસો એકથી ઓગણીસો એક્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો અગિયારથી છસો પાસઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકત્રીસથી તેરસો પાસઠ રૂપિયા, મગફળી સાતસો પંચોતેરથી ચૌદસો એક રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો એકતાલીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.